નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવાની છે ધોરણ દસના સામાજિક વિજ્ઞાન પેપરની. આજનું પેપર છે એકદમ ઇઝી પેપર હતું, જે nilesh sir આપણા આપણી ટીમના જ મેમ્બર છે. એ nilesh સરે જે ત્રણ આદર્શ પ્રશ્નપત્રો આપેલા હતા એમાં ખાલી ને ખાલી પ્રશ્ન નંબર બત્રીસને બાદ કરતા સંપૂર્ણ પેપર એમના ત્રણેય પ્રશ્નપત્રોમાંથી પૂછાયેલું છે. તો આ જેને ત્રણ પ્રશ્નપત્રો કર્યા હશે એમને આ પેપર જે છે એ એંસીમાંથી એંસી માર્ક્સ લાવવાવાળું પેપર લાગશે. જો તમારા આ પેપર ઉપર કમેન્ટો આવે છે વીસથી વધારે, તો તમારા માટે અમે મોસ્ટ આઈએમપી પેપર જે બીજી પરીક્ષા માટે અને બોર્ડની એક્ઝામ માટે છે એ પેપરો આપીશું. જેવી રીતે અમારા ટ્યુશન ક્લાસીસમાં અમે ત્રણ પ્રશ્નપત્રો આપ્યા હતા અને એમાંથી ખાલી એક પ્રશ્નને બાદ કરતા, એટલે કે પ્રશ્ન નંબર બત્રીસને બાદ કરતા સંપૂર્ણ પેપર આવ્યું હતું. તો આ જ પેપરો અમે યુટ્યુબની ઉપર પબ્લિશ કરીશું જો વીસથી વધારે કમેન્ટ આવે છે અને એકવીસોથી વધારે સબસ્ક્રાઈબર થાય છે તો. તો જવાબદારી તમારી છે કે જલ્દીથી સબસ્ક્રાઈબરો વધારો, એકવીસો સબસ્ક્રાઈબર કરો, તેમજ વીસથી વધારે કોમેન્ટ આ આની અંદર પેપર જોઈ અને કરો. જો આપણે ફટાફટ સોલ્યુશન લઈ દઈએ છીએ. આ સોલ્યુશન તમારે પીડીએફ સ્વરૂપે જોઈતું હોય તો વોટ્સઅપ નંબર પર std ten S S solution એવું લખીને મોકલશો તો તમને પીડીએફ મળી જશે, અન્યથા તમે સ્ક્રીનશોટ રાખી અને સાચવી શકો છો. એક, બે, ત્રણ, ચાર, પાંચ એની અંદર આવશે ઈ, સી, બી, એફ અને એ. ત્યારબાદ ખરા ખોટાની અંદર જો વાત કરીએ તો ખોટું, ખરું, ખોટું, ખરું, ખરું. ત્યારબાદ અગિયારથી પંદર તો વૌઠા, મેરાયો, જુવાર, કાવેરી અને બીપીએલ. ત્યારબાદ સાચો વિકલ્પ શોધીને કરીએ તો C A D, C A D A તમારો સાચો વિકલ્પ આવશે. ત્યારબાદ આપણે જો એના પછીની વાત કરીએ તો પ્રશ્ન નંબર ઓગણીસ, વીસ, એકવીસ અને બાવીસ, તો એની અંદર ચોર્યાસી ટકા પાંચ જૂનના દિવસને, તમિલ, તેલુગુ, કન્નડ, મલયાલમ, એ જ રીતે દરેકના જવાબો આપણે લખેલા છે. વિભાગ બી, તો વિભાગ બીના દરેકે દરેક જવાબો પચીસથી લઈ અને સાડત્રીસ સુધીના, જે ખાલી પ્રશ્ન નંબર બત્રીસ હતો, કાળી જમીનને કપાસની જમીન કહે છે, એ ખાલી આપણે પૂછ્યો નહોતો ત્રણ પ્રશ્નપત્રોમાં, બાકી બધું જ આપણી અંદર પૂછેલું આવ્યું હતું. વિભાગ સી, કોઈપણ છ પ્રશ્નપત્રોના જવાબ છે, એ જવાબ બેઠે બેઠા ગાઈડના પ્રશ્નપત્રો છે, બેઠે બેઠા કે ગાઈડ તમે પ્રશ્ન નંબર સાથેનો જે છે એ પ્રશ્નો છે. ત્યારબાદ આપણે જો વાત કરીએ વિભાગ ડીની, તો વિભાગ ડી એ પૂરેપૂરો ગાઈડનો બેઠે બેઠા પ્રશ્નો છે, એ તમને દે મોટા પ્રશ્નો મળી જશે. અને ચોપનમાં નંબરનો જે છે એનો અમે તમને જવાબ આપી દીધો છે કે નકશાની અંદર તમારે કોઈ જગ્યાએ જો રણ પ્રકારની જમીન, ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, ચા પકવતો પ્રદેશ ને કાળી જમીન, તો આ ક્યાં કઈ જગ્યાએ આપેલું છે, કયા રાજ્યમાં આવેલું છે, તો એ રાજ્ય બાજુમાં આપણે દર્શાવી દીધું છે. કેટલીક સ્કૂલોમાં ચોપનમાં નંબરનો પ્રશ્ન જે છે એ ગુજરાતના નકશાના આધારે, તો ગુજરાતનો નકશો આપેલો છે અને પ્રશ્ન અલગ પૂછેલો છે, પણ જો ના પૂછેલો હોય અને આ જ ભારતનો નકશો હોય તો અમે તમને રાષ્ટ્ર સાથે બતાવી દીધું છે. એ રાષ્ટ્ર જે છે રાજસ્થાન, ગુજરાત, અસમ. અને કાળી જમીન તમે કોઈ પણ જગ્યાએ એક લખો તો પણ ચાલશે. મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ગુજરાત ત્રણેયમાં દર્શાવો તો પણ ચાલશે. તો વિદ્યાર્થી મિત્રો, તમને આ પેપર કેવું લાગ્યું એ કોમેન્ટના અંદર તમારે જણાવવાનું છે. ફરી મળીશું નવા પેપર સોલ્યુશન સાથે. જય હિન્દ, જય ભારત.